હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આ અમારો બીજો બ્લોગ છે અને આપણે આર્યન ચોકન જઈએ છીએ.
પ્યાડા ચવાલા જહુમાં.
શું લેવા જઈએ આપણે?
પ્યાડા.
ચોકણ?
રોજ.
તો ગાઈસ, અમે જઈએ છીએ જહુમાએ અને આડા માર્ગના મેલડીમાં પેડા ચડાવવાના હતા, તો અમે પેડા લેવા જવાના છીએ. અમારી યુટ્યુબ ચેનલને શું કરવાનું?
ચેનલ
સબસ્ક્રાઈબ કરવાની. બોલ.
સબસ્ક્રાઈબ.
અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો, વિડીયોમાં બનાવ્યો. અરે દેખા.
પેડા.
હેલો ગાઈસ, તો અમે પેડા લઈ લીધા છે, તો હવે ઘર બાજુ નીકળીએ. હેલો મિત્રો, તો અમે દેત્રોજ જઈને પાછા આવ્યા. અને આર્યન, શું લાવે તું?
જ્યુસ.
આર્યન તો દેત્રોજથી કેરીનું જ્યુસ લાવે છે અને અમારે હિલ્લી બેન ઊભા છે. ફોર્મ તો જો હિલ્લી, લાઈક કરવાનું કે લે?
લાઈક કરો.
ફોલો કરો.
ફોલો કરો.
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. બોલજે એવું. જો મસ્ત હા જ્યુસ. હા, લાજે થોડું. હક નહીં અંદર?
હા.
થોડુંક તો આપ. પૂરું પૂરું કરી નાખ્યું.
હા.
હવે અમે જઈ રહ્યા છીએ અમારા ખેતરમાં જહુમાના મંદિરે પેડા ચડાવવા માટે. અમે જહુમાના મંદિરે પહોંચી ગયા છીએ. આર્યન પેડા લઈને આવે છે.
પપ્પા પણ જહુમાના મંદિરે આવી ગયા છીએ અને હવે દીવા અગરબત્તી કરે છે. જહુમા અમારી કુળદેવી છે અને અમે જે માનતા માનીએ છે એ અમારી જહુમા બધી માનતા પૂરી કરે છે. અમારા બધા સપના જહુમા પૂરા કરશે.
પેડા ચલા.
જહુમાનું એક ગીત ગાય હવે.
મેં નાના હતા, નાના હતા, મેં નાના હતા, જવું માએ મોટા કર્યા.
અને પેડા ચડાવી દીધા છે જહુમાએ. આર્યન, બધાને પ્રસાદી નહીં આપવાની?
આપી તો, હજુ તો આપી જો.
આ અમારું ખેતરવાળા જહુમાનું મંદિર છે. આ બાજુ ખેતર છે અમારું, સામે દેખાય ઘર છે. જય જહુમા કોમેન્ટમાં લખી દેજો. વિડીયો લાઈક કરો, શેર કરો. હેલો મિત્રો, તો અમે જહુમાએ તો પ્યાડાની માનતા પૂરી કરી. હવે અમે આવ્યા આડા માર્ગના મેલડીમાના મંદિરે, ઇન્દ્રપુરા. હેલો ગાઈસ, તો આડા માર્ગના મેલડીમાના મંદિરે કોણ કોણ આવે છે કમેન્ટ કરજો. અને આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને Aryan Thakor Official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય મેલડીમાં.